અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ-8, વિષય ગણિત. આપણું પ્રકરણ-9 છે બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. અગાઉના તાસની અંદર આપણે સ્વાધ્યાય 9.4 પૂર્ણ કર્યું. હવે આપણે એનાથી આગળ કેટલાક નિત્યસમની સમજ મેળવીશું અને સ્વાધ્યાય 9.5ની ચર્ચા કરીશું. તો સ્વાધ્યાય 9.5ની શરૂઆત કરતાં પહેલાં આપણે નિત્યસમ કોને કહેવાય તેની સમજ મેળવી લઈશું અને નિત્યસમ કેટલા છે તે આપણે જોઈ લઈએ. તો પહેલાં જોઈએ કે નિત્યસમ કોને કહેવાય? તો એવી સમતા કે જેમાં આપેલા ચલની કોઈ પણ કિંમત માટે તે સાચી હોય તો તેને નિત્યસમ કહેવાય છે. એવી સમતા, બરાબર, કે જેમાં આપેલા ચલની કોઈ પણ કિંમત માટે તે સાચી હોય તો તેને નિત્યસમ કહેવાય છે. નિત્યસમ એટલે હંમેશા સાચી જ હોય તે, બરાબર? એ સમતા કે જે હંમેશા સાચી હોય. જો જેમ આપણે સમીકરણ પ્રકરણની અંદર જોઈ ગયા હતા કે સમીકરણ ક્યારે તૈયાર થાય છે કે બરાબરનું ચિહ્ન એટલે કે સમતાનું ચિહ્ન બે પદની આગળ આપેલું હોય તો આપણે સમીકરણની રચના કરી શકીએ છીએ અને બંને વખતે એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુનું માપ સરખું હોય તો આપણું સમીકરણ સાચું છે તેમ આપણે કહી શકતા હતા, બરાબર? તો અહીં પણ આપણને જે સમતા આપેલી છે તો એ તેની કોઈપણ કિંમત માટે સાચી હોય તો તેને આપણે નિત્યસમ તરીકે ઓળખીએ છીએ. તો કેટલાક નિત્યસમ અહીં આપણને આપ્યા છે તે જોઈએ. પહેલું છે એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. આ પહેલું નિત્યસમ છે. એ વત્તા બી એટલે કે એ અને બી આપણને જો કૌંસની અંદર આપ્યું હોય, એ વત્તા બી આખાનો વર્ગ આપણે કહીશું, બરાબર એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. આ બધા નિત્યસમ જેને આપણે સૂત્રો તરીકે ઓળખીએ છીએ એ તમારે યાદ રાખવાના છે, તો તમે આપેલ દાખલાઓ સારી રીતે કરી શકશો. જો હવે અહીં વત્તાની જગ્યાએ જો ઓછા હોય તો ફક્ત આપણને એક જ ચિહ્નમાં ફેરફાર કરવાનું રહેશે. એનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા બીનો વર્ગ થશે. ત્રીજું છે એ વત્તા બી અને એ ઓછા બી, બંનેમાં એનું મૂલ્ય સરખું છે, ફક્ત એક કૌંસની અંદર પ્લસ અને બીજામાં માઇનસ હોય તો આપણું નિત્યસમ મળે છે એનો વર્ગ ઓછા બીનો વર્ગ. આ નિત્યસમ આપણે યાદ કરવાના છે. એક્સ વત્તા એ બીજા કૌંસમાં એક્સ વત્તા બી, તો એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી કૌંસ પૂરો એક્સ વત્તા એ બી. આ નિત્યસમ તમારે નોટબુકમાં પાંચ પાંચ વખત લખવાના રહેશે. હવે આપણે સ્વાધ્યાય 9.5ની શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે આપણે, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો. જુઓ, પહેલો દાખલો છે એક્સ વત્તા ત્રણ, એક્સ વત્તા ત્રણ, એટલે કે એક્સ વત્તા ત્રણ આપણને કેટલી વખત આપ્યા છે? બે વખત. તો તેને આપણે એક્સ વત્તા ત્રણનો વર્ગ લખી શકીએ છીએ. તો અહીં આપણે કયા નિત્યસમનો ઉપયોગ કર્યો છે? નિત્યસમ એક નંબરનો નિત્યસમ, એટલે એ વત્તા બી વાળું સ્વરૂપ લીધું છે. તો અહીં એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, એ સૂત્રનો ઉપયોગ કરીને આપણે એક્સનો વર્ગ વત્તા ટુ, એટલે કે એ બરાબર અહીં એક્સ છે અને બી બરાબર ત્રણ છે, એટલે ટુ એક્સ અને થ્રી વત્તા ત્રણનો વર્ગ. હવે એને આપણે વર્ગ જોઈએ તો એક્સનો વર્ગ વત્તા ત્રણ દુ છ અને એક્સ, તો છ એક્સ વત્તા ત્રણનો વર્ગ નવ થાય છે, તો આપણે નવ લખીશું. એટલે શોર્ટમાં અહીં આપણે શું જોવાનું છે? એક્સ વત્તા ત્રણ આખાનો વર્ગ, તો એનો જવાબ આપણને શું મળશે? એક્સનો વર્ગ વત્તા છ એક્સ વત્તા નવ મળશે. બીજો નિત્યસમ છે, સોરી, બીજો દાખલો છે બે વાય વત્તા પાંચ અને બે વાય વત્તા પાંચ. અહીં પણ કૌંસ બે વખત છે, તો તેને આપણે વર્ગ તરીકે લખી શકીએ છીએ. અહીં પણ પહેલા નંબરનો નિત્યસમ એ વત્તા બી આખાના વર્ગનો ઉપયોગ કરીશું. તો બે વાય આખાનો વર્ગ વત્તા બે કૌંસમાં એ એટલે બે વાય અને બી એટલે પાંચ આપણે લીધું છે, વત્તા બીનો વર્ગ, બી એટલે અહીં આપણને પાંચ આપેલ છે, તો પાંચનો વર્ગ લીધો છે. હવે અહીં આખાનો વર્ગ છે એટલે બેનો પણ વર્ગ કરવાનો અને વાયનો પણ વર્ગ કરવાનો, અને બેનો વર્ગ ચાર થાય છે, એટલે અહીં આપણે ચાર લખીશું અને વાયનો વર્ગ વાય વર્ગ વત્તા બે દુ ચાર ને ચાર પચામ 20, તો 20 વાય વત્તા પાંચનો વર્ગ 25 થાય છે, એ આપણે લખીશું. એના પછીનો દાખલો છે ટુ એ ઓછા સાત, ટુ એ ઓછા સાત, બે કૌંસ આપેલા છે, એને આપણે વર્ગ તરીકે લખીએ. તો અહીં આપણને એ ઓછા બી વાળો નિત્યસમનો ઉપયોગ કરવાનો રહેશે. એ ઓછા બી, તો આપણું સૂત્ર છે એનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા બીનો વર્ગ. અહીં એ બરાબર ટુ એ છે અને બી બરાબર સાત આપેલ છે, તો ટુ એનો વર્ગ ઓછા ટુ કૌંસમાં ટુ એ અને સાત વત્તા સાતનો વર્ગ. હવે બેનો વર્ગ અને એનો વર્ગ, તો બેનો વર્ગ ચાર, એનો વર્ગ એટલે આપણે એનો વર્ગ લખીશું. અહીં ઓછા છે એટલે ઓછા, બે દુ ચાર ને ચાર ગુણ્યા સાત એટલે 28 એ વત્તા સાતનો વર્ગ 49 આપણે લખીશું. તો આપણને જવાબ શું મળશે? ચાર એનો વર્ગ ઓછા 28 એ વત્તા 49.
ત્રીજો દાખલો છે, ચોથો દાખલો છે ત્રણ એ ઓછા એક તૃતીયાંશ અને ત્રણ એ ઓછા એક તૃતીયાંશ. અહીં પણ બે કૌંસ છે, એનો આપણે વર્ગ લખીએ તો ત્રણ એનો વર્ગ ઓછા બે કૌંસમાં ત્રણ એ એક તૃતીયાંશ વત્તા એક તૃતીયાંશનો વર્ગ. ત્રણનો વર્ગ નવ, એનો વર્ગ આપણે એનો વર્ગ મળશે ઓછા. હવે જુઓ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક તૃતીયાંશ છે. અહીં આ બે અને આ બેને આપણે કેન્સલ કરીએ તો ત્રણ એ બાકી રહે છે, તો આપણે અહીં ત્રણ એ લખ્યું વત્તા એક તૃતીયાંશનો વર્ગ, તો એકના છેદમાં ચાર આપણને મળે છે. તો જવાબ શું મળશે આપણને? નવ એનો વર્ગ ઓછા ત્રણ એ વત્તા એક ચતુર્થાંશ. એના પછીનો દાખલો છે 1.1 એમ ઓછા 0.4, 1.1 એમ વત્તા 0.4. જુઓ, અહીં આપણને બે કૌંસ તો આપેલા જ છે. અગાઉ આપણે જે દાખલા કર્યા એની અંદર બંને કૌંસમાં પ્લસના ચિહ્ન જોવા મળતા હતા. હવે અહીં એકમાં માઇનસ છે, બીજામાં પ્લસ છે, બરાબર? તો અહીં આપણે કયા નિત્યસમનો ઉપયોગ કરીશું? તમારી જાણ માટે મેં અહીંયા નિત્યસમ બતાવ્યો છે. જુઓ, એક કૌંસમાં વત્તા હોય, બીજામાં માઇનસ હોય અને એ અને બીની વેલ્યુ સરખી હોય, એટલે એ વત્તા બી અને એ ઓછા બી હોય, તો આપણે એનો વર્ગ ઓછા બીનો વર્ગ આ નિત્યસમનો ઉપયોગ કરીશું, બરાબર? તો અહીં આપણને એનો વર્ગ એટલે 1.1 એમનો વર્ગ ઓછા 0.4નો વર્ગ, એટલે કે અહીં જે નિત્યસમ આપણને દર્શાવ્યું છે એ નિત્યસમનો ઉપયોગ કરીને અહીં આપણે દાખલો કરવાનો છે. તો 1.1નો વર્ગ એટલે 1.21 એમનો વર્ગ થશે ઓછા 0.16 થશે. ચાલો, તો આપણને અહીં શું મળશે? 1.21 એમનો વર્ગ ઓછા 0.16 મળશે. તો આપણને 1.1 એમ ઓછા 0.4 અને 1.1 એમ વત્તા 0.4 એનો જવાબ શું મળશે? 1.21 એમનો વર્ગ ઓછા 0.16 મળશે. એના પછીનો દાખલો આપેલ છે એનો વર્ગ વત્તા બીનો વર્ગ, બીજા કૌંસમાં ઓછા એનો વર્ગ વત્તા બીનો વર્ગ. તો અહીં આપણને બે કૌંસ આપ્યા છે, પણ એકની આગળ અહીં પ્લસ છે, અહીં માઇનસ આપેલ છે. તો અહીં આપણે જે પદ આપ્યા છે તેની અદલાબદલી કરી લઈએ તો બીનો વર્ગ વત્તા એનો વર્ગ અને બીનો વર્ગ ઓછા એનો વર્ગ, જે ઓછાવાળું પદ છે તેને આપણે અંદર દર્શાવી દઈએ છીએ. તો અહીં પણ આપણે કયા નિત્યસમનો ઉપયોગ કરીશું? અહીંયા તમને નીચે દેખાય છે કે બંને કૌંસમાં એ અને બીની વેલ્યુ સરખી હોય, ફક્ત પ્લસ અને માઇનસમાં ડિફરન્સ હોય, તો આપણે એનો વર્ગ ઓછા બીનો વર્ગ ઉપયોગમાં લઈશું. તો અહીંયા બીનો વર્ગ આખાનો વર્ગ, વર્ગ તો છે જ, પણ આપણા સૂત્રના હિસાબે આપણે અહીં ફરીથી વર્ગ દર્શાવવાનું છે. એટલે બીનો વર્ગ આખાની બે ઘાત ઓછા એનો વર્ગ એ આખાની બે ઘાત. હવે તો અહીં આપણને બીની ચાર ઘાત ઓછા એની ચાર ઘાત મળશે, એટલે એનો વર્ગ વત્તા બીનો વર્ગ, બીજા કૌંસમાં ઓછા એનો વર્ગ વત્તા બીનો વર્ગ. તો અહીં આપણને જવાબ શું મળશે? બીની ચાર ઘાત ઓછા એની ચાર ઘાત મળશે. એ જ એના પછીનો દાખલો આપેલ છે છ એક્સ ઓછા સાત અને છ એક્સ વત્તા સાત. અહીં પણ આપણે એ જ નિત્યસમનો ઉપયોગ કરીશું. એ અને બીની વેલ્યુ સરખી છે, ફક્ત ઓછા અને વત્તા બંને કૌંસમાં આપેલ છે, એટલે આપણે એનો વર્ગ ઓછા બીનો વર્ગ આ સૂત્રનો ઉપયોગ કરીશું. તો અહીં એની વેલ્યુ છે છ એક્સ, તો છ એક્સ આખાનો વર્ગ કરીશું અને બીનો વર્ગ, બી એટલે કે અહીં સાત છે, તો સાતનો વર્ગ આપણે લખીશું. તો છનો વર્ગ 36, એક્સનો વર્ગ ઓછા સાતનો વર્ગ 49 મળશે. આટલા દાખલાઓ તમારે તમારી નોટબુકમાં ફરજિયાત લખવાના રહેશે. Thank you.